અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ઝઘડિયા ચિશ્તિયા ખાનકાહ ખાતે રશ્મ એ ગુલપોશી કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ભરૂચના ઝઘડિયા સ્થિત ચિશ્તિયા ખાનકાહ ખાતે ચિશ્તિયા કમિટી તરફથી રશ્મ એ ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઝઘડિયા ખાનકાહે ચિશ્તિયાના ગાદી નશીન હાજી સૈયદ રફીકુદ્દીન પીરઝાદા સાહેબ હાલમાં જ પવિત્ર મક્કા શરીફની હજયાત્રા પર જઈ પરત આવ્યા તે માટે તેઓની તેઓ સાથે હજયાત્રાએ ગયેલા અન્ય હાજી સાહેબોની ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં પવિત્ર હજયાત્રાએ ગયેલા હાજી સૈયદ રફીકુદ્દીન પીરઝાદા સાહેબ તેમજ અન્ય હાજી સાહેબોની ગુલપોશી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.
अस्सलाम वालेकुम। बात सलाम चिश्तिया कमेटी झगड़िया की तरफ से आज रोज़ रस्म गुलपोशी का प्रोग्राम रखा गया है। अल्लाह ताला का लाख लाख एहसान और उसके फजल करम से, प्यारे हबीब पाक सल्लल्लाहु अलैहि वसल्लम के बुलावे से खानकाए चिश्तिया झगड़िया के सज्जादा नसीन हज़रत हाजी पीर रफ़ीकुद्दीन चिश्ती फरीदी साहब को हज बैतुल्लाह का शर्फ हासिल हुआ है। अल्लाह के इस एहसान का शुक्र अदा करते हुए हज़रत हाजी पीर रफ़ीकुद्दीन बाबा की गुलपोशी और दिगर हाजी हजरात जो हज में उनके साथी थे, उन सब की गुलपोशी और इस मौके पर शिरकत फरमाने वाले तमाम मुरीदान और अकीदतमंदन की मेहमान नवाजी के लिए आज का ये प्रोग्राम रखा गया है। तो हम सब चिश्तिया कमेटी की तरफ से उनको गुलपोशी करेंगे, उनका शुक्रिया अदा करेंगे और ख़ास तौर पे जो भी हजरात हज से आए हैं, उनको मुबारकबाद दे देंगे।